હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું archana kitchenમાં. આજે આપણે બનાવીશું એકદમ નવી ટ્રીક સાથે 3થી 4 દિવસ સુધી ખવાય એવા ક્રિસ્પી અને ફૂલેલા અને અંદરથી એકદમ સોફ્ટ મેથી બાજરીના વડા. મુસાફરી કરવાની હોય કે પછી સાતમ માટે સ્પેશિયલ તમે આ રીતે એકવાર વડા બનાવીને 3 દિવસ સુધી ખાઈ શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. અને હા, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મેથી બાજરીના વડા બનાવવા માટે અહીં આપણે એક પેન લઈ લઈશું. તેમાં અંદાજે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ સારી રીતે સાંતળી લઈશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો અને જો લસણ ખાતા હોય તો લસણનો સારો એવો ટેસ્ટ વડામાં આવે છે. તો અહીં આપણે આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર એક જ મિનિટ માટે સારી રીતે સાંતળી લઈશું. હવે અંદાજે 2 કપ જેટલા મેથીના પાન લઈ લઈશું. મેથીને એકદમ સારી રીતે પાણીમાં ધોઈ અને એકદમ પાણી નિતારી દેવાનું છે. અહીં આપણે મેથીને આ રીતે 2 મિનિટ માટે ચલાવતા રહીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સારી રીતે સાંતળી લેવાની છે. આ રીતે તમે આદુ, મરચાં અને લસણ સાથે મેથીને આ રીતે થોડા તેલમાં તમે સાંતળશો એટલે વડા તમારા 2થી 3 દિવસ સુધી ખરાબ નહીં થાય. તો તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી આ મિશ્રણને ઠંડુ પડવા દઈશું. હવે આપણે મેથીના વડાનો લોટ તૈયાર કરીશું, જેના માટે એક બાઉલમાં 2 કપ જેટલો બાજરીનો લોટ લઈ લઈશું. સાથે એમાં અડધી વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી જેટલો રવો ઉમેરી દઈશું. હવે તેમાં 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આ રેસીપીમાં તલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી કરીને ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. 1 ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. હવે અહીં આપણે મસાલા કરી દઈશું, જેના માટે અડધી ટેબલ સ્પૂન જેટલી હિંગ, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. સાથે જ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આ બધી જ સામગ્રીને આપણે આ રીતે ચમચી વડે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે કોરી સામગ્રી મિક્સ કરવાથી લોટ સાથે મસાલા સારી રીતે મિક્સ થઈ જશે અને વડા આપણા એકદમ સોફ્ટ તૈયાર થશે.
હવે અહીં આપણે વડાને એકદમ સોફ્ટ બનાવવા માટે એક વાટકી જેટલું મોળું દહીં લઈ લઈશું. હવે વડાને એકદમ ફૂલેલા બનાવવા માટે 1/4 ટેબલ સ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરી દઈશું અને હવે આપણે જે મેથીનું મિશ્રણ બનાવ્યું છે તે ઉમેરી દઈશું અને બધી જ સામગ્રીને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે આ લોટ થોડો સોફ્ટ જોઈશે એટલે તમારે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ વડા માટે લોટ બનીને તૈયાર છે. તો હવે અહીં આપણે 10થી 15 મિનિટ માટે લોટને ઢાંકીને રહેવા દઈશું. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો લોટ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયો છે. તો અહીં મેં હથેળી પર તેલ લગાવી દીધું છે અને એમાંથી નાનો એવો લુવો લઈ લઈશું અને આ રીતે હાથ વડે જ આપણે વડા બનાવી લઈશું અને બંને બાજુએ આ રીતે સફેદ તલ લગાવી દઈશું. એ જ રીતે અહીં આપણે બધા જ વડા તૈયાર કરી દઈશું. વડા ફ્રાય કરવા માટે મેં અહીં પેનમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે વડા બનાવે છે તે તેલમાં ઉમેરતા જવાના છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. લગભગ 1થી 2 મિનિટ પછી આપણે વડાને બીજી બાજુ પણ સારી રીતે ફ્રાય કરી લઈશું. તો એવી રીતે આપણે બધા જ વડાને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો 5થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને વડા એકદમ સોફ્ટ અને ફૂલી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને વડાને કાઢી લઈશું. ગરમા ગરમ વડાને તમે દહીં સાથે કે પછી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આ રીતે તમે પણ બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.